ઘરઘરાવ Maruti Suzuki five seater A C car વેચવાની છે. ઘરઘરાવ કાર છે અને કાર ખૂબ જ વ્યાજબી ભાવમાં આપી દેવાની છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. તો કારનું મોડલ, કિંમત જાણીએ આગળ વિડીયોમાં. માલિકનો મોબાઈલ નંબર મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબર નીચે પટ્ટીમાં નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ આપેલો છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો સ્ટાર કારની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે કાર. આઠમો મહિનો, બે હજાર અને પંદરનું આઠમો મહિનો મોડલ છે. ફોર ઓનરમાં ઇકો સ્ટાર કાર છે, એસી કાર છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કાર ટીપટોપ કન્ડિશન એન્જિન કારનું જોવા મળશે. સો એ સો ટકા વર્ક કરે છે અને કારમાં ટાયર સારા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. ઘરઘરાવ કાર છે અને કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે તેવું માલિકનું કહેવું છે. તો કારમાં મિત્રો, કારની બુક તમે જોઈ શકો છો. ઘરઘરાવ કાર છે અને કારની કન્ડિશન સારી જોવા મળશે અને કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. એકદમ રનિંગ કન્ડિશન કાર જોવા મળશે. કારનું એન્જિન સો સો ટકા વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે કારમાં અને કારનું પેટ્રોલ પ્લસ સીએનજી એન્જિન જોવા મળશે કારમાં. તો વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ ગજેન્દ્ર ભાઈ છે અને ગજેન્દ્રભાઈએ આ ઇકો સ્ટાર કારની કિંમત બે લાખ અને સાઠ હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો ગજેન્દ્રભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: સત્તાણું ત્રણ તોતેર ઓગણત્રીસ આઠ ચોસઠ. ગજેન્દ્રભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. બે લાખ અને સાઠ હજાર રૂપિયા ઇકો સ્ટાર કારની કિંમત રાખેલી છે અને આ ઇકો કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો તાલુકો બાબરા, ગામ વાડલિયા ગામ જોવા મળશે. નામ ગજેન્દ્ર ભાઈ. ગજેન્દ્રભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ગજેન્દ્રભાઈનો મોબાઈલ નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ગજેન્દ્રભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.